એટલે ભૂખ લાગી છે હવે. કાચી ને શીખે ખાવા મેલી છે કે નહીં જ્યાં? કાકા, એ કાકા, એટલે જેટલે એટલે જેટલે જ્યાં એટલે ખાવા પડ્યું છે કે નહીં પડ્યું?
શું છે ભત્રીજા? ખાવા તો પટી ગયું, કૂતરા ના દીધું તાર કાચીએ.
કૂતરાને છે ને નાખે માર કાચી.
તો વહેલા ખાઈ રહેતા હોય તાર શું કરવા રખડવા જો? આ ઓય આઈ લુંજી ગયા, અમને તો ખબર નહીં.
પણ એ તો કાકા ખાવા આલું તો આલો ને, કશું નહીં વાત કરો તમે. હું
નહીં, કૂતરા નાઈ દીધું હવે.
એટલે તમે એકલા જ ખવડાવો મને?
એટલે પણ કૂતરા નાઈ દીધું, વહેલા આવવું પડે.
લે વહેલા એટલે હું તો કોમ હોય, તમે વાગણ કશું કોમ બોમ કરતા નહીં, પૈસા ના એટલે મારે જવું પડે કે ના જવું પડે બાઈને?
એટલે તું તો પૈસા લાવી.
એટલે પૈસા તાર આ આ ધાબુ કોને ભર્યું છે?
જાબુ મેં ભર્યું છે.
એટલે કાકા શું તમે ભર્યું છે? અમારે કાચી નો ઉપર લે લે કરી આખો દાડી બઈશ.
એટલે બા થોડાક માપનું બોલજો બા,
એટલે કાકા તમે કાકો પડો છો ને હમણાં
કાચી હમું નહીં બોલવાનું.
હવે કાચી જી મોહાણામાં અને તમે એ જો.
તું તો મોડી એમ
એટલે કાકા પણ મોહાણી એમ તો કાચીનું કેમ ઉપર લે લે કરો છો?
ઓઢો, તું એ હું ઓઢો નહીં, અમાર તો સંસાર વસેલો, તાર નહીં વસેલો. તું જા મોહણી એમ.
હાગું કરાવો તે મારું.
હાગુ તો તું તારી રખડવા જતો રહી, કોણ પછી તાર હાગુ કરે?
એક તો મારી જિંદગી પતારી ફેવરી નાખી તમે એ કાકાનું.
આ તો તારે હમીર ના રહેવું પડે, કોમ કમાવું પડે બધું.
કશું નહીં, હું તો ચોક જતો રહ્યો પાહું ભૂસા મારશો મારો કણ
ઓ હીરબા, એટલે તમે અમારે રોટલા ખવડાવો એમ?
તાર અમિત ખવડાવશે એટલે એટલે હું રોધી નહીં ખવડાવતો પાહું, મારે કાચી રોધીને ખવડાવે, પણ વસ્તુ બધું હું લાવું છું.
અને તમારે તો હા નવા લુગડા પહેરીને ફરવું છે ને વળી કેમ ઓમ ખવડાવો આમ ખવડાવો.
એટલે કાકા નવો લુગડે ચેમ પહેરી ફરવું ખબર હે?
આ નવા જ છે કે તાણી
પણ કાકા એ તો મારે કોઈ ખબર લાવે ને એટલે હું પહેરી ફરું છું.
આગુ રાખડો એ માટે આગુ ના વાત કરી તે.
હગું આવ્યું તું પેલા દસો કાકો લાવી તું તે તમે ઉડાડી મેલી.
એ તો તાર છોડી નથી હારી, તને ખબર?
એટલે કાકા તમે શું
લે પણ તું રખડ રખડ ના કર, ઘરે બેહી રહેવાનું કામ કરે તાણી આગુ આવે.
મારે પેલા કરણી એમ કોઈ વાઢું નહીં મારવાનું.
હમણાં જે નવા લુગડા મુગડા લઈ આવે એટલે અમે ખબર જાતથી શીશા છો.
એટલે કાકા તમારી જીભ અટકે છે ને હવે તમે શું મારા હું બોલો? એટલે એટલે કાકા તમે શું
એ તો જીભ તો અટકે માર. ઓહ અલ્યા કને કીધું એટલે ત્યાં હું તાર ભાઈ બનવી જવું?
કાકા? ના કાકા એ તો ભૂલથી નીકળી જાય.
અલ્યા એટલે તું સોનું મોનો ન્યા ને કોમ કરવા જા ને વેટાડી
એટલે કા અલ્યા ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ કાકા.
તો ભૂલ તો છે ના થાય જો ભૂલ. અલ્યા એટલે જ કોઈ ભાઈ બન નહીં તારો કોઈ.
પણ કાકા મને ભૂખ લાગી જવા મને રોધિયાલો શું કરવાનું?
શું મન રોતે ના આવડતું? તાર કાચી ક્ષેત્રમાં સાલ લેવા જઈએ, કૂતરા નાઈ દીધું બધું.
એટલે હવે પેલી કાચ માર કાચી નથી તાન તો તમે પેલા દસો કાકા મજા કહેતા હતા કે તો રોધી રોધી ખાતા એકલા,
એ તો તાણી ખાતા હવે ના ખાવ, હવે ડોશીઓ આવી ગઈ હવે.
જો ખવડાવવું પડે તાન તો હું તો
તો ઉદયજીએ કીધું પૂડા પાડવા જવાનું, પૂડા પાડવા જાય.
પૂરા ઉપર હું જાઉં?
ઓ ઓય વળી.
એટલે કદી ના જાઉં, મરી જાઉં તોય ના જાઉં, શું વાત કરો?
અલ્યા બેટ ખાયા, પૂડા પાડવા જવાનું છે.
એટલે કાકા હું તો કદી ના જાઉં, મરી જાઉં તોય ના જાઉં,
ચમ ના જાય તો હોટલમાં રકમ ધોવા જા.
એ ના જાઉં, હું તો બિઝનેસમેન છું.
હો બિઝનેસ પૈસા કમાઈ લાવો તમે બિઝનેસ.
આ બધું કોને કર્યું?
મુએ કર્યું એ
એટલે કાકા મેળો ને ચાલ, તમે તો પેલા કાચીન બે જણા ખાલી આ સાર પૂરો જ કરો, બીજું કશું નહીં કરતા.
બ્યાહો તાને અમે બ્યાહો નથી બધું પૂરું કરો, તમે નહીં પૂરું અમન કરી આલતા.
હમણાંથી કોઈ હમણાંથી કોઈ પેલું મળતું નહીં માર, એટલે તમે હવે મને બેઠ ખાવ બેઠ ખાવ કરો, પણ એ સમય આવે છે મારો ખાલી
તમાર છેનો સમય તો હવે કઈ નહીં આવે.
આવશે કાકા, તમને ખબર નહીં, મારો સમય આવશે નહીં દા તમને હું નહીં ગણવા.
સોના મોના હોટલમાં રખડ્યું ધોવા દો, કોઈક પૈસા કમાઈ લાવો તો ખાવા મળશે ને નહીં મળે આપુજી.
રકીબી રકીબી તો તો આજે નહીં જો કાલે નહીં જાઉં
તો ખાવા તો આજે નહીં મળે, કાલે નહીં મળે તને જા.
તો પૂછે મરી જાય પણ ભાઈ જો ઘર તમે એકલાને નહીં બનાવે પાહું, મારો ભાગ છે અમુક.
તો ઓ ભાઈ છે ને જબર ભાઈ છે તમારો તો આ બધું તમે
અલ્યા તારી આજ તો ભત્રીજાનું જબ્બર કોમ છે અને એમ કાકો છે ને એ તો હરમ મળ્યો હરમી છે બચારાને હગું આવ્યું હતું ને તો એ હગું જતું રહ્યું અને પછી કોમે જ બચારાને એમ કરે ઘરે હમણાં રાત બચારાને ખાવાય નહીં હાલતો, એટલે મારે એમ કોમ છે એટલે પૈસા આલવા એને કોમ કરે તો
કાકા તમે શું
કાકુ લડાય ને આ તો
લે તું તાર કોમ નહીં કરતો?
કોમ તો કરું,
કાકો ભત્રીજો લડાય નક્કી આ હરામી કાકો છે ને એનો એનો એ બચારાને ચાર પાંચ દાડા હેરાન કરે. જાવ જોવા દો, હું
આપણે તો કશું કોમ બમ નહીં કરવાના,
ના કરે તો ખાવાય નહીં મળે.
વાપરું છું બચારાને જો કેવું બોલે યા.
ખાવા તો આલવું પડી ગયા.
હાય હાય,
ના મળે કોમ કર.
ના ના આલો.
એટલે આ શું બોલું કરી જોવા જાવ.
એટલે મારે હવે કોમ બમ કરવાનું નહીં, તમે કહી
અલ્યા હમણે તારી ખાવા મળશે તો કહી દીધું.
એટલે કાકા મારે કશું કોમ બમ નહીં કરવાનું, તમે કહી દીધું. જુઓ
નાનપણથી ભણવા જાતા ને ઠેલો નાઈ દીધો વળી કે મારે બિઝનેસમેન બનવું હે.
એટલે તમે મને ભણવા જવા દીધો છો?
તું નતો જો, હું તો જવા દીધો તો.
એટલે સૂર્યો કરાવતા મેલો ને ખ્યાલ હવે.
એટલે એ તો તો સૂર્યો કરાવી
એટલે પેલા પેલા એકડામ જાતો હું તે તમે એમ કહેતા કે ભત્રીજા ભત્રીજા આપણે આ પેનો હિન્દી પેન ચોરી ચોરી લાવવાનું પછી વેચી મારવાનું એવું કહેતા તમે.
પ્યાને નિંદી પ્યાનો એક એક રૂપિયો આવતો
હવે આપણે કશું સંબંધ નહીં રાખવાનો તાણી.
ના રાખો તો જતો રહે તાંગણ.
એટલે તમારો સંબંધ નહીં રાખો, શું વાત કરો?
એટલે
એટલે કાકા કેમ થાપ છોડી?
લે ઓય ભત્રીજા ચો થાપ દો બચારાને.
તમે તો આયા.
એટલે દાદા કાકા આ જો હવે મારે કશું સંબંધ બબંધ નહીં રાખવો એનથી.
અરે તારને બોલ બોલ કરે.
બે બેસ બેસ,
નહીં સંબંધ રાખો. આ આપણે કાકો છે, કાકો છે.
એટલે દાદા કા આ પેલું મા કોમ બમ કરતો રહે વળી કે ખાવા આલો ખાવા આલો રખડવા જતો રહે બધું
બચારાને થાપ ના દેવાય.
લે દાદા કાકા તમારે હગુ તમે હગુ લાવી કોઈ મારા અંગાત
જવાય.
હા ઈ તો ખબર છે, પણ તમારે ના થાપ દેવાય, ન્યાનો કે બચારો છે આ તો.
ઈરીએ તોડાઈ નાખાય મારા કાકો. એટલે આ તો કાકો નહીં, આ તો દુશ્મન છે, દુશ્મન.
એટલે પણ કોમ બમ કરતો રહે કે ખાવા આલો ભોગવે પડ્યો તો લોબો થઈને.
કોઈ મળે ત્યાં કરે બચારો.
શી કર
એટલે બધું કામ પડે. પેલા ઉદુજી કી પૂડા પડા કે પૂડા પડા ઉડવા નહીં જાવ, હારા બિઝનેસમેન જાતા હશી વળી કે એમ.
એટલે એમની દાદા કાકા હું જાઉં કદી આ ફૂડાનું કામ કરું?
એટલે એટલે મુએ કોઈ કોમ લઈને આવ્યો તો.
શું હતું દાદા કાકા?
તમારું તારું કોમ હતું.
પણ મારું લાગે રહેવું જ નહીં, મારા ગામમાં રહેવું જ નહીં. હું તો ચોક
લઈ જો દાદાજી, લઈ જો તમે તાર નહીં તો તો
અરે ના રે, એમ તો ના કહેવાય. રે, મને શરમ આવી જોઈએ, છોકરાને થાપ દે તે.
પણ તમે શું કરો, બાળકી પંચાયત કરો, તમારી ઓર આવો કે
બધા નાનો છોકરો થાપ દેવાય?
દાદા કાકા, હું તો એટલે આ તો યાર ઠેઠથી, આ તો ઠેઠથી મારા દુશ્મન થઈ ગયા.
નાનો છોકરો કામ તો કરતો નહીં કશું, દુશ્મન થઈ ગયા જતો રહ્યો બીજી છોડે પાઉ.
હે જા.
લે જોવાન તમે હવે.
અરે ના બોલા નાના છોકરા.
લઈ જો ઈવન, નહીં જોતો અમાર. બસ નવાઈના થઈ ગયા છી, કશું કામ બમ કરવું નહીં. અને પેલા લઈ ગયા હવે.
એ તાર કાકો છે છેડનો એવો
એટલે આ મારા દુશ્મન થઈ ગયા છે હમણાંથી તો.
પૈસાના જબ્બર લાલચુ સી.
ત્યાં લુકવાડ મળ્યા, લુકવાડ સી અને મારા હગુએ તોડી નાખાઈશું.
હો તાર હે હેડ નહીં તો હું માર ઘરે લઈ જાઉં, તને ખવડાવું.
તમે લઈ લઈને આવ્યા હતા એ. અને મારા કાકો છે ને તો મને ઓઢો ઓઢો કરી. એટલે મન તો હવે આ કાકા પરથી જીવે જ ઉઠી ગયો હોય. અને હવે હું ચો જાય મને જ ખબર નહીં.
અરે તાર કાકો હું હગું લઈને આવ્યો ને તને હગું તોડે ને ખવડાવી અને હવે ઓઢો ઓઢો કરે હતો.
હવે હું ચો જઉં, મારે તો ઘરે નહીં, હું ઘર કરી આવ્યું તોય.
એ હેડ ની માર હેડ ની માર ઘરે તો હું તને ખવડાવું. અને
એટલે મારે તો હવે હું તો જતો રહું ચોક, તમારા અંગત ચો રહું? તમે ચો મારા પેલા હગા પેલા છો.
એ તો ઘર તો કહેવાય કેવું આમ તો આપણે.
પણ હું કોમ કરતો ખેતી કરવા તો મને નહીં આવડતું બાહુ, તમને કહું.
એટલે હારું હેડ ની શેતી કરતે શોખ ના, બીજું કામ તો કરતા આવડે ને.
બીજું શું કામ કરવાનું?
એ તો તું શું કામ કરે?
હું તો ખાલી ખાઉં હું, પીવું અને ઊંઘું હું. અને અમુક ટાઈમે થોડા એક બે લાખ રૂપિયા કમાઈ નાખું બાર મહિને, પછી કશું કામ નહીં કરતો.
એટલે હા હા, એક લાખ રૂપિયા વાન ઘરે લઈ જવા પડશે મારા.
હવે જો ખેતરમાં જવાનું કે ચોકાન જવાનું હે તમારા ઘર?
ખેતરમાં મારે તાપનું સેટ કરી છે અને નવું ઘર નહીં બનાવતો હું.
અરે હું તો મારા કાકાને કાંઈ કદી ના આવું, શું વાત કરો?
અરે ના ભાઈ, તને સારું રાખતો નહીં.
હાડો તાર જો યાર, તમારે તો ખેતરે કેટલું આઘું છે.
હવે તારે હેડવાનું ને આબાદ આમ તો થાચી જ લે.
એ તો તમે મને રાખશો ને ભાઈ, ખબર પડશે કે આ ભત્રીજો ચેવો હે. પૈસા વાળા બની દો ને તમે, ખાલી ઓર રાખજો.
ઈ તો રાશ્યું રાશ્યું કોઈ નહીં કાઢી મેલું એટલે પેલા રાખવા બદલે.
હા પેલો પેલો એટલે પેલો અલ્પેશ ચો આખું ને આવે એટલે આવું
હવે લે પેલો અલ્પેશ આવે.
એટલે
અલ્યા તારી આપણે નોડાનું મિલન ચાલી થયો
નશાનો મિલન.
એટલે ભેગા જાણી થયા તમે.
એટલે મારા કાકો મને કાઢી મેલ્યો કર્મો એ
અલા સોનું મોનું હેડી દે ને કે મને વેચી નાખું ના કા.
આજે આવો ગઈ
ભાઈ તો હવે તાર હું એને ઘરે રહેવા જાઉં, હું એનો ભત્રીજો ને એના મારા કાકો થઈ ગયા.
એટલે આમ
એ તો મારા કાકો તો મને કાઢી ના મેલ્યો આજ તાન.
ગાડી મેલ્યો શું કર્યું એટલે ગાડી નહીં
એટલે હમણાંથી કોઈ કોમ નતું મળતું, એટલે આનકી કી છાન આ પૂરા પેલું કરવા જા. એટલે હું જાઉં
તું તો અમે નહીં ચો ચો વધારે કામ કરતો હોય
તો નાચ કરું કે તાર અને એ તાબુ બાબુ હું ભર્યા તો મને કાઢી મેલ્યો. કાકો સી ને કે આ તો હવે શું કરવાનું, કશું ના લઉં.
એટલે પણ લઈ લેવાય લ્યા.
એટલે તું કાળિયા સોનું મોનું હેડી ના કર.
તમે કેટલા દોડા થઈ ગયા હો?
અરે હું તો ખેતરમાં કામ કરી કરીને તું તો કામ કરવા જોઈ છી.
આમ તાકો એમ કરતી પેન્ટ શર્ટ પહેરો તો થોડા હારા લાગો. આ તો ધોતી શર્ટ પહેરે એટલે કાળા કાળા લાગે ને.
તો તે શર્ટ
હવે કા કા નથી કરે. અરે કાકો છે મારા.
એટલે હવે તારે જો હગા કાકો સી.
તો તમારા કાકો તો મરી ગયા ગયા હગા હતા એ તો મરી ગયા, હું એવું જ ગણું.
માગા મારા
એટલે એ
તું તાન
હગા ભત્રીજા જેવો રાખ્યો હું.
તમે તો ખાઈને ખૂટશે, મને બધી ખબર.
અરે તું ને આકર નકરો દેવ વેચી નાખો રો કાળિયા.
હેડ હોય
તમે કાળા છો ને અમન કી.
લે જા સોનું માનો હેડ.
હેડજો. કેટલી વાર છે તમારે શીખે?
લે જો આ રહ્યું પેલું જીજો.
પણ હવે હેડો, શું આમ શું વહી ગયું છે?
એ થાચી રહ્યો મુએ તાણી.
ખાજી જાય તો હવે તમે કહી દીધું. મને તો પેલા ભૂખ લાગી છે જબ્બર. મારા કાકો કશું ખાવા નહીં હાલ્યું. કાલે વાદે નતું હાલ્યું કે આ બપોર નહીં નહીં હાલ્યું.
અરે તારી ઘરે મુએ નહીં રાજી, ઘરે જઈને રોધું ખવડાવું જ તને તો.
તો મને શું લાયા તો હોય કણ
એ તો ઘરે જઈને રોધું હાલ તરત હે ની.
વાત કરો, મને તો ખવડાવવું પડશે ભાવ.
હા લે ખવડાયો
ઓ ખાધા વગર તો મારે નહીં ચાલતું.
લાયો છે, ખવડાવવું જ પડશે.
કારણ
ભૂસો ના રખાય લાયા છે તો પછી.
તો કૂતરી કેમ બહાર હોય કણ?
આ તો એમણે ભસ ભસ કરી છે.
હવે હું આ લેબડા નેસે ઊંઝો, તમે મોસમ લઈ આલો.
એટલે આ મોસો ભરે. લે ઓય એ ગજેન્દ્ર ઓલે ઉચકા શું એ કાકા ઊંઘવા દો કોણ એક તો તડકાના. આ મોસા મુંજ શું કરો તમે મોસો? પેલા ભત્રીજાના મોસો ઊંઘવા હોય. યો ભત્રીજો કાકા. એટલે પેલો પેલા કે નહીં રહેતા ગોદરે. હ ઈ કણ એમ. એટલે શું તને ખબર નહીં લે, આપણા પૈસા આળા થઈ જાય એટલે પૈસા આળા કરી નાખશી. કેમ? એટલે બાર મહિને એક લાખ રૂપિયા કમાય છે ખાલી. કેટલા કમાય ખબર? અરે મોસો હાલ નહીં પેલા એ ખબર નહીં, હીરો મને કીધું જ નહીં શું કામ કરે.
શું કામ કરે?
અરે મોસો તું હાલ એની અરે આમાં તું પેલા મું નહીં પકડા ઉભા રહો.
હારું, લે લે લે.
જલ્દી હાલ.
લઈ દીધો મોસો.
હા
હવે પેલા તો પાણી આલો મને.
હાલ આવું.
આ તો ઊંઘવા હારું.
હું રોધલું.
તમારે ડોશી નાખ શું
ડોશી તો પિયરજી છે.
એવું?
હા, કોનુડો રંબાજી હજી કાંઈ નહીં,
એટલે કોનું નામ તો દહ દાડાથી આવે
હજી કાંઈ નહીં રંબાજી તાનું.
તો મને હવે ખાવા થઈ એટલે કે મને ઊંઘવા દેજો.
સારું.
હા રોડો.
એટલે ઓર્ડર તો એટલા કરે છે, છેટ થઈ ગઈ ને એટલે લાવે પણ દયા કરી લાવે ન કઈ હું દયા વાળો માણસ ન કોઈ લાવે ના. શું
એટલે હવે ખાવા ક્યાં થાય લ્યા. મેં તો આમ તો સારું છે, વાકન તો રહે જેવું છે ખેતરમાં, કશું કોમ બમ કરાય જેવું નહીં. તો બિચારા મહિને મહિને કોઈક પૈસા લેવાના, બીજું શું કરવાનું? એટલે ગજેન્દ્ર, તે તાર કાકા ક્યાં કી ચીલી વાળે ખાવાની?
એટલે કાકા, શું છે ને? કેટલી વાર છે ખાવાની? એટલે હજી હવે થોડું બાકી છે, સડી જાય આવ્યું છે.
અરે આ તો મને ઊંઘવા નહીં, આ તો તમે શું ઈજો છોકરો તમારો, હું શું?
એટલે તું છે પણ હવે એમ આયો હે, પૈસા નહીં લેવાના?
તો તમે શું કરવા આવ્યો તો?
પૈસા લેવાના. હા, તારી ઈ તો ખવડાવવાનું ખવડાવવાનું શું જાય? એ તો હવે
તો તમે તો અમને એમ કહો કે મને આખો દાડો ઉઠા ઉઠા ના કરે.
તો તું કહી દે, એમ કહેજે કે હવે ખાલી શાક સળવાન બાકી છે. હા, જલ્દી સળવાન બાકી હે.
કેટલું એટલે એમ કેટલી વાર થઈ ગઈ? આ તો કલાક થઈ ગયું. શું વાત કરે?
શી ખરે માર કાકો ઈ કરી.
અને તું કશું કામ કરી નહીં કરતો?
કશું નહીં, હું તો ઊંઘું.
તો તાર તારા કાકુ કશું બોલતા નહીં? ત્યાં મને તો મારા કાકો કાઢી મેલ્યો હાલ.
કેમ?
ત્યાં તાર હું હમણાંથી કોમ જ નતું મળતું કે, એટલે શું કર્યું ખબર?
હા
ડાયરેક્ટ તાર કાકો ખબર મારે હગું લાવી તું, તે એ હગું તોડી નાખાયું મારું.
હા. કેમ?
શી ખરે પેલા સીલા ઈરખા એક નંબરના
તાર કાકો અમે વાર.
તાન બાપડા દસો ખાવા તો હારા, આમ તો મારું વિચારી કો સારું
અલ્યા સડી ગયું.
થઈ ગયું.
ખાઈ રો જો તમે તાર.
હવે નહીં ખાવાનું.
ના, હું તો ખાઈ લો.
એ તમે બે ખાઈ રો જો અલ્યા, ખાઈ રે.
શેનું શાક કર્યું?
અલ્યા બટાકાનું.
પણ કાકા ચાલશે, મારે તો નહીં ખાવું કે હું તો ખાધું ભૂખ જ
એટલે બટ્યાકાનું.
બટાકાનું એકલા નહીં કર્યું,
નહીં.
એટલે હવે સાલ છેડો બટ્યાકાનું તો બટ્યાકાનું ખાવું જ પડે.
સાસે પડી હે બૈણી.
આમ તો મારા કાકો કદી મને બટાકાનું ના ખવડાય પાવું ગમે ત્યાં તો.
બટાકાનું કોરું મોરું રહા વગરનું.
હવે કાકા મને ઊંઘવા દેજો તમે ફોન.
અલા બટાકાનું બટાકાનું એકન બે દાડા ખાય ને મળી નો કે બટાકાનું લેવું હોય, અમે બે દાડા બટાકાનું નહીં ખાતા, અરે બટાકાનું નહીં ખાતો જી સળે દઉં દાબી શું કરું? અલા મન કેટલી રીસળે, અલા બહુ રીસળે. હવે રોન.
એટલે આજ તો દજા કાકા પાસે કંકોળો લેવા જાવું. અમે દજો કાકા બાપડા હારા આઈ કંકોળો એમ તો હોય ને તો આલી તે દાડે આલ્યો તો. ત્યાં ચાંદની ઈટો પડી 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 ઈટો કેટલી થઈ ગઈ, કેટલી બધી હતી, એક આખું ટોલું હતું. દજા કાકા, લે દજા કાકા ઉઠો કી.
કોણ છે? અલા આ તો લખમણી, શું કામ હતું?
આ તો હું એમ એ હમણાં તો આયા તો ખાલી બે હવા.
લે યાર તો તું ના આવી, મને ખબર હે કોક કોમ હશે એટલે તાય હશી.
હો કરી જો
લે ભત્રીજો હોય ચડાયો.
એટલે એમ કાકો હતા ને હીરા
હા
લે બે અવાજ જો
ઓમ બે દાડા ખાવા ના આલતા.
બેસ કે ભત્રીજા.
લે બેસ.
કે ભાઈ તમે આમ બે હો, મારો એકમ બે હાય.
હા લે બેસ.
અને વાન એમ કાકો અબાઈ નહીં દેતા ને વાનું હોય કે તમે લાયો.
એટલે
એટલે હું કાકે બચારાને થાપ દીધી,
શીખરે આ મને કાઢી મેલ્યો કર્મ.
થાપ દઈને ગાડી મેલ્યો કે જા ઉપર ન્યા તાર કશું કામ નહીં.
અને તમે એક તો હમા બેહો દજા કાકા, કંઢા ત્યાં કંઢા.
એટલે ટેવ છે મારી, ટેવ છે લે મારી.
લે આ તો શું તમે કેમ આવે કઈ
હું તે હમણાં મારો બેહવા આવ્યો, કીધું વાળે જ જોતા હું વાળે અમે.
કંકોડે લેવા હતા?
હા
એટલે કંકોળો લ્યા એ રાખો રાખો, તમારે જ્યાં રોજ લઈ જાય કંકોળો વહી.
લે આવે તો કંકોડા ના હોય.
લે દજા કાકા, તમે તે દાડે આલ્યા તો વેણી તમે ગઢ ના આલ્યા તો હું વેણી જાય રાધે નહીં તો હું ખાઈ લઈ શાકને.
અમાર નહીં કરવાનું.
એટલે બટાકાનું શાક જેવું બનાવ્યું તું? તમારે ડોશી બનાવ્યું કે તમે બનાવ્યું? આ શું તમારે હજુ તમારે ડોશી તો પેલા કોનુડે રંબાઈ જાય ને.
હું એ બનાવ્યું. કોનડો અંબાજી તારની ચો આઈસ છે હજી પાછી.
તમે જબર રહેવા ગયો હો. અને મારા કાકો તો યા આટલી વખત આટલું ના રહેવા દી મારા કાચીને તો. હવે મારા કાચીને કોઈક બોલે હોય ને તો તરત મને સણકા આવી પાવ.
અને આજ તને બટાકાનું શાક ખવડાવ્યું?
તાણી હું કદી ખાતો નહીં, આ તો ખાવું પડે.
વાય ઘરે તો લે બટાકા બટાકા ડુંગળી ને હતી તને આજ બટાકાનું શાક ખવડાવ્યું.
ઓવે તાર મને તો ખબર આવી.
એટલે તું બંધ થા ના કમળા વેચી નાખો રો.
ના દજે કા તે દાડ તો હું આ તાન તો તમે એમ રૂખો રોટલો ખાતા હતા.
એ તો ખાવો પડે કોઈક ટાઈમ સમય આવે તો એવો.
જે ડોશી આ ડોશી પેલું પૈસા આલી નહીં જોઈ ની તમારે ડોશી પાસે હોય ને બધો વ્યવહાર.
હા, એ અમુક ટાઈમ માર ડોશી પાસે વ્યવહાર હોય છે, ન કે માર પાસે હોય છે.
ત્યાં તે દા પોણા કરીને આવતો હતો ને છૂટું તો પેલું આવ્યું તું કોનું પેલા.
તું જાજે જા
હાર
લે દજે કા ચો કાયા થો?
રીને સળા કમળા વેચી નાખો રો.
એટલે ભૂલ થઈ ગઈ.
એટલે તમારે જીભ કાઢવાની કેમ ટેવ પડી?
અરે એ તો ટેવ છે જ. ગમે તે કોઈ રીસ આવે તો માર જીભ નીકળી જાય.
હું તો પેલી રીલ બનાવ્યા જેવી ઇન્સ્ટાગ્રામમાં અને પછી વાયરલ થઈ જાય યાર.
હા
જીભ એટલે શું?
એટલે તમે ના ખબર પડે, તમે ડોહા પડો.
હા,
હા બોલ ને
તમારા છોકરાથી પૂછી લેજો.
હવે તમે ઊભા થોડો, મને ઊંઘવા દો, તમે ઊભા થોડો.
આ તું.
એટલે દજા કાકા, અમારે દજા કાકા એક વાત કહું.
હા શું છે?
એટલે દજા કાકા, તમને ખબર ના હોય ને તો વન ખોટો રાશો હોય તમે વન પાછો મેલ દો ને કે તમને ખબર નહીં, આ તો કાકો ભત્રીજો છેતરીને જતા રહે.
અલ્યા તું જાન લે, ના કરે એવું આર્યો
એટલે શું ના કરે તને જોઈ લેજો.
બચારા ગાડી મેલ્યો ના કરે આવું રાખ્યો એ છે.
એટલે હાલ આપણે મોસામથી ઉઠાડી ના દીધા.
એટલે તું બચારા થાક લાગી એટલે ઊંઘે.
હું કંકોડો વેણી છું.
હારું હેડ વેની જ આવી.
હારું.
હા એટલે ઓય ઊંઘવું પડશે.
હા,
તમા તાર હારે તો મસ્ત શાક બનાવ્યું તું. એટલે તારા હારે તો તાર ઘર જેવું કહેવાય.
એટલે પણ આવતી જ નહીં. ચાંદની હું ફોન કરીને કહું, આવતી જ નહીં.
હા આવતી જ નહીં તાર બહુ ઇજ્જત ખોઈ આવી.
એ આ તો હાથથી હાથ થઈ ગઈ આ ગયો, પણ આવી જ ના ના પાડી.
એટલે આ કોનું તો પટી ગયું લે.
એટલે અંદર ડિસ્કો કરતી છે લે, આબુ જ નહીં તો.
એટલે કે કે T T T T T T T T T એમ.
એટલે કાકા, તમે કોને આટલા ઉઘાડ્યા?
શું હે લે?
તમે કોને આટલા ઉઘાડ્યા?
એટલે આ તો ઊંઝો તો.
પણ મોસો નહીં?
આ મોસામાં ભત્રીજો ઊંઝો હે ને. અલ્યા ઊંઘવા દી.
એટલે પણ કાકા, તમે યાર ભોય તમારના.
લે ઓય કાકા. એ યાર યાર કેમ કરી તારો કાકો થશું?
એટલે કાકા, ભૂલી ગયો છો.
એટલે હું એમ કહું છું, એક લાખ રૂપિયા નહીં લે ને?
એટલે લેવાના, પણ તમારી યાર ભોય તો ના ઊંઘાય.
એ ભોચમ જોઈએ તાન સોખી જગ્યા છે ને.
પણ તમે મોસા મૂંઘો.
લે મોસામ ચાલે તો હોય, ચાલે તો.
ના, પણ તમે મોસા મૂકો કાકા ભત્રી યાર તમે.
અલ્યા ઓય ઊંઘવા દે મન.
હડો, આપણી બે ભેગા ઉગા, બધા ભોય ના ઊંઘાય કાકા.
હારું હેડ.
શું થયું લે?
કશું નહીં, હું જોઉં છું.
તમારે પૈસા જ કમાવાના ને?
હા.
એ તો બે દાડા તમે કમાઈ જાઓ દાબીન, કદી નહીં કમાણા એવું.
સારું.
હા, મારું CHEHAR RAJ group aghar. હા.